અમરેલી જિલ્લાના રાજુલા તાલુકા પોલીસ સ્ટેશનના હત્યા કેસમાં છેલ્લા સત્તર વર્ષથી ફરાર આરોપીને એલસીબીએ ભાવનગર જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. ત્યારે આ ફરાર આરોપી પર દસ હજાર રૂપિયાના ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યના ગૃહ વિભાગ તરફથી સૂચના બાદ અમરેલી જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડવા માટે એસપી હિમકરસિંહ દ્વારા સૂચનાઓ આપતા ગંભીર ગુનામાં સંડોવાયેલા દસ નાસતા ફરતા ટોપ આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં રૂપિયા દસ હજારની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે અમરેલી એલસીબી પીઆઈ અલ્પેશ પટેલની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાતા રાજુલા પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનામાં લિસ્ટેડ આરોપી છેલ્લા સત્તર વર્ષથી નાસતા ફરતા આરોપીને ટેકનિકલ સોર્સ અને બાતમી અને માહિતી આધારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોંગડી ગામ નજીકથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી રાજુલા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. ત્યારે રાજુલા પોલીસે આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મનુભાઈ ઉર્ફે મનો વેલજીભાઈ સોલંકી ઝડપાયા બાદ રાજુલા પોલીસ હવે તેને કોર્ટમાં રજૂ કરશે. આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં રોકાયો હતો તેને લઈને પૂછપરછ હાથ ધરાશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.